સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન નારકીના દુઃખો અંગે છે. નારકીના દુઃખોનું વર્ણન ઘણા ઘણા શાસ્ત્રોમાં છે. ગીતાર્થ આચાર્યોએ જીવને સમજાવવા માટે ઘણું ઘણું બોધ્યું છે, પરંતુ અમુક શાસ્ત્રોમાં તો એમ છે કે કેવળીની વાણી પણ નારકીના દુઃખોનું વર્ણન કરવા માટે સીમિત છે. જીવ અનંતકાલથી નિગોદમાં વિતાવ્યા બાદ એક જીવ મોક્ષે જાય કે એક જીવ નિગોદમાંથી બહાર વ્યવહાર રાશિમાં આવે. એકેન્દ્રિયમાં અસંખ્યાત કાળ વિતાવે, ત્યારબાદ વિકલેન્દ્રિય બે ત્રણ ચાર ઇન્દ્રિયમાં આવે. જોકે ક્રમ પ્રમાણે આવે એવું કંઈ નથી, વચ્ચે ચડે કે પડે પણ ખરા. કર્મ પાસે પરાધીન છે. ફક્ત ક્વચિત દુર્લભ દુર્લભ એવો મનુષ્ય દેહ મેળવે અને દેવું પતાવે, જૂના ખપાવે, નવા ન બાંધે તો, નહીં તો છૂટવાનો કોઈ આરોવારો નથી. જીવ ચૌરિન્દ્રિય અસંજ્ઞીમાં લાખો કરોડો વર્ષો સુધી જન્મ મરણ કરે, ભયંકર દુઃખો વેઠતા વેઠતા ક્યારેક પંચેન્દ્રિયપણું પામે. પંચેન્દ્રિયમાં પણ પાછા ચાર પ્રકાર. આમાં નારક, દેવ, મનુષ્ય અને તિર્યંચ આદિના ભવોમાં જન્મ મરણ કરે છે. વચ્ચે વચ્ચે પાછા પાપો કરી કર્મો બાંધી એકેન્દ્રિય એટલે કે પૃથ્વીકાય વગેરેના તથા ક્યારેક પાછા બાદર નિગોદ કે સૂક્ષ્મ નિગોદમાં વયો જાય છે. આ પૃથ્વીની નીચે સાત નરકો આવેલી છે. જ્ઞાનીએ જ્ઞાનમાં જોયું અને જીવને બદલાની કોઈ પણ અપેક્ષા વગર માત્ર નિષ્કારણ કરુણાથી બોધ્યું છે. ફક્ત ડરાવવા માટે બોધ્યું છે એમ નથી. પહેલી નરક પૃથ્વીનું નામ રત્નપ્રભા છે. આ નરકાવાસોમાં સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર કે તારા નથી, તેથી ભયંકર અંધકારમય છે. ત્યાંની જમીન પણ અનેક પ્રકારના ભયંકર દુર્ગંધવાળા અશુચિ પદાર્થોથી ભરેલી છે. આ જીવ લોહી, પરુ, વિષ્ટાદિ નરકના નિષ્કુટોમાં ઉત્પન્ન થાય છે. વાઘ, સિંહ, વરુ, અજગર, સર્પ, ચિત્તા, બિલાડી વગેરે હિંસક પશુઓ કે ઘુવડ વગેરે હિંસક પક્ષીઓ પણ નરક આયુષ્ય બાંધી અહીં નરકમાં જન્મે છે. અહીં ગર્ભમાં જેમ ઉત્પન્ન થાય તેમ નરકમાં અહીંથી મરીને સૌ પ્રથમ નરકમાં ઉત્પન્ન થનાર જીવો આ નિષ્કુટોમાં ઉત્પન્ન થાય છે. અશુચિ પદાર્થોનો જ ખોરાક ગ્રહણ કરે છે અને તેના જ શરીર બનાવે છે. થોડા જ સમયમાં શરીર મોટું થઈ જાય છે, પણ નિષ્કુટોમાં સમાતું નથી અને નિષ્કુટોનું મોઢું સાંકડું હોવાથી બહાર નીકળી શકાતું પણ નથી. નિષ્કુટોની દિવાલો વજ્ર જેવી મજબૂત વર્ણવી છે, તે તોડીને બહાર નીકળી શકાય નહીં. તેથી તે દિવાલો દ્વારા શરીર ચારે બાજુથી દબાયા કરે. અહીં ધરતીકંપ વગેરેમાં મકાન પડતા ખૂબ ભાર નીચે દબાઈ જવાય અને જે વેદના ઉપજે તેના કરતાં અનંતગણી વેદના આ નિષ્કુટોમાં ઉત્પન્ન થયેલા નરકના જીવો સહન કરે છે.
પથ્થરો, મજબૂત ધારદાર હથિયારો વગેરે તીક્ષ્ણ શસ્ત્રો પર ઠેર ઠેર પડેલા હોય છે. જમીન અત્યંત ગરમ તથા કર્કશ હોય છે. આ નિષ્કુટો પણ ભયંકર દુર્ગંધમય, જેની કલ્પના પણ ન કરી શકાય તેવા અશુચિ પદાર્થોથી ભરેલા હોય છે. અત્રેના અશુચિ દુર્ગંધમય પદાર્થોથી અનંત ગુણા દુર્ગંધમય અશુચિ પદાર્થો નરકના આ નિષ્કુટોમાં ઠામ ઠામ હોય છે. ખૂબ મહેનત કરીને સાંકડા મુખમાંથી થોડા હાથ કે પગ બહાર કાઢે, વેદનાથી ચીસો પાડે. નરકમાં અસુર નિકાયના દેવો, જેને પરમાધામી દેવો કહેવાય છે, તે આમ તેમ ફરતા જ હોય છે. તેઓને નરકના જીવોને વેદના આપવામાં મજા આવે છે, તેથી તેઓ દોડીને આવે છે અને નારકીના બહાર નીકળેલા હાથ પગ વગેરેને ખેંચાય તેટલા ખેંચીને છેવટે તલવારથી કાપીને ભૂમિ ઉપર ફેંકે છે. બાકીના અંદર રહેલા શરીરના ભાગોને ભાલા ભોંકીને શરીરના ટુકડા ટુકડા કરે છે અને એક એક ટુકડાને બહાર કાઢીને ચારે દિશામાં દૂર દૂર ફેંકે છે. આમ ગર્ભવાસ જેવા નિષ્કુટમાંથી નારકીના જીવને શરીરના ટુકડા ટુકડા કરીને બહાર કઢાય છે. આખા શરીર સાથે એકી સાથે નારકીનો જીવ બહાર નીકળી શકતો નથી. તો કાપે કે ટુકડા થાય તો મરી ન જાય એ પ્રશ્ન ઉઠે. નારકીમાં જીવનું આયુષ્ય નિરુપક્રમ હોવાથી ગમે તેટલા શરીરના ટુકડા થાય, ગમે તેટલી પીડાઓ થાય, જીવતા બાળે શેકે તો પણ તેમનું મરણ થતું નથી. ચારે બાજુ દૂર દૂર ફેંકાયેલા શરીરના ટુકડાઓમાં પણ નારકીના જીવના પ્રદેશો તો હોય જ છે. તેથી ધીમે ધીમે તે પ્રદેશો નિકટ આવી બધા ટુકડા ભેગા થઈ એક કદરૂપું, કાળું, ભયંકર, હાથ પગ માથું મોઢું વગેરે લક્ષણ વિનાના સર્વે અંગોવાળું, જોઈ પણ ન શકાય તેવું બિહામણું શરીર બને છે. જાણે પારો મરકુરી ઢોળાઈ જાય અને ફરી એકઠો થાય એ રીતે. નારકીના જીવો તેમના આયુષ્યના છેડા સુધી કેવી પીડા ભોગવે છે તે જોઈએ. નારકીમાં ત્રણ પ્રકારની પીડા હોય છે: ક્ષેત્ર પીડા, પરસ્પરની પીડા અને પરમાધામીકૃત પીડા. સતત દુઃખમાં રહેતા નારકીના જીવને એક ક્ષણ માત્ર દુઃખ પડતું અટકતું નથી. ક્ષેત્ર પીડા. નારકીનું ક્ષેત્ર ભયંકર દુર્ગંધી અને ઘોર અંધારાથી ભરેલું હોય છે. તીવ્ર તરસ કે જે છીપાય નહીં એવી સતત સહન કરવી પડે છે. ગરમી, પહેલી ત્રણ નરકમાં ગરમીની સખત પીડા હોય છે. મરુભૂમિની ઉનાળાની ભયંકર ગરમી તેના કરતાં અનંત ગણી ગરમી અહીં નારકીમાં હોય છે. અહીંના વૈશાખ જેઠ મહિનામાં ભયંકર તાપમાં જો મોટો ભઠ્ઠો સળગાવવામાં આવે, તેના પર લોખંડની મોટી તવી મૂકવામાં આવે અને તેના પર આ નારકીના જીવને સુવાડવામાં આવે તો તે તરત જ ઘસઘસાટ સૂઈ જાય. કેમ કે આટલી પ્રચંડ ગરમી ત્યાંની ગરમીના અનુભવ પછી એને કંઈ જ લાગતી નથી, શાતા વેદાય છે. ઠંડી, આ જ રીતે જે નરકમાં ઠંડી છે તે પણ તેટલી જ ભયંકર છે.
પોષ કે મહા મહિનાની કડકડતી ઠંડીમાં હિમાલય ઉપર રહેલા બરફમાં નારકીના જીવને સુવાડવામાં આવે તો તરત જ ઘસઘસાટ સૂઈ જાય, કેમ કે ત્યાંની ઠંડીની અપેક્ષાએ તેને આ ઠંડી સહેજ પણ લાગતી નથી, ઉલટ શાતા વેદાય છે. ફણજ, ખુજલી, શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શના વિષયો અત્યંત અશુભ હોય છે, જેનું વર્ણન થઈ શકે એમ નથી. ભૂખ. નારકીના જીવને ભૂખ અત્યંત હોય છે. જગતનું સર્વ અનાજ નારકીનો એક જીવ ખાઈ જાય તો પણ આ જીવને તૃપ્તિ થાય નહીં. આટ આટલી ભૂખ છતાં ભોજન કાંઈ મળતું નથી. ક્વચિત મળે તો તે પણ અત્યંત હલકા પ્રકારનું હોય છે. તે ખોરાક લીધા પછી તૃપ્તિ થવાને બદલે ભૂખ વધે છે અને લીધેલો ખોરાક વિપરીત રીતે પરિણમી પરુ વગેરે રૂપે બહાર આવે છે, ઝરે છે. તરસ. દુનિયાની બધી નદી અને બધા દરિયાના પાણી નારકીનો જીવ પી જાય તો પણ તરસ છીપે નહીં. એવી ભયંકર તરસ જીભ, કંઠ અને તાળવાને શોષી નાખે છે. પાણીનું ટીપું પીવા પામે નહીં. ક્વચિત પાણી મળે તે પીવાથી તેને શાંતિ કે હાશકારો થાય નહીં, ઉલટ તરસ વધે અને આખા શરીરે ખુદલીની પીડા તો કાયમ રહે જ છે. પરમાધામી દેવો અને એકબીજા નારકી જીવોનો ભય તો સતત ઊભો જ છે. પૃથ્વીનો સ્પર્શ પણ અત્યંત પીડા ઉપજાવનાર છે. નરકના રહેણાંક બળખા, વિષ્ટા, મૂત્ર, પરુ કરતાં પણ વધુ ગંદા અમનોજ્ઞ વસ્તુઓથી લેપાયેલા હોય છે. જમીન પણ આવા પદાર્થોથી વ્યાપ્ત હોય છે. સડી ગયેલા કૂતરા, સાપ, બિલાડી, ગાય, ભેંસ વગેરેના કલેવરોની દુર્ગંધી કરતા અનંત ગણી દુર્ગંધ અહીં કાયમી ધોરણે ફેલાયેલી હોય છે. ખાદ્ય પદાર્થનો રસ લીમડાની ગળો કે કાળી જીરી કરતા તો અનેક ગણો કડવો હોય છે. જમીન ત્યાંના કોઈ પણ પદાર્થના સ્પર્શ વીછી કે અગ્નિના સ્પર્શથી અત્યંત ભયંકર પ્રકારના હોય છે. વીછીના ડંખ સમાન હોય છે. વળી સતત પીડાથી થઈ રહેલ રુદન અને કલ્પાંતને લઈને વાતાવરણ પણ અત્યંત ભયંકર હોય છે. પરસ્પર વેદના. નારકીમાં રહેલા જીવો અત્યંત દુઃખ ભોગવતા જ ભોગવતા છતાં તેમના રાગ, દ્વેષ, વેર, ઝેર, ક્રોધ આદિ કશાયો કંઈ ઓછા થતા નથી. છે તો સંઘની પંચેન્દ્રિય જીવ, પણ વિચારને આવી આકરી પીડામાં અવકાશ જ ક્યાં? એટલે વેર ઝેર ચાલુ જ રહે છે. જીવ નરકના આવા દુઃખો અનંતકાળથી વેઠે છે અને હજુ પણ વેઠવા તૈયાર છે. ત્યાંના કારણભૂત રાગ, દ્વેષ, કશાયો છોડવા નથી અને એકબીજાને પણ દુઃખી કરે છે. સમકિત એવા નારકી જીવો આ બીજા જીવોની જેમ પ્રહાર કરતા નથી, લડતા નથી, સમભાવથી સહન કરે છે. પરમાધામીકૃત વેદના. આ દેવો પૂર્વના હલકા એવા બાળ તપથી ભવનપતિના અસુર નિકાયમાં ઉત્પન્ન થયા હોય છે. પ્રથમની ત્રણ નરક સુધી જ હોય છે. બીજાને વગર કારણે પીડા આપવામાં, દુઃખ ઉપજાવવામાં અને દુઃખના કારણે કલ્પાંત કરતા, ભય પામતા, નાસભાગ કરતા જીવોને જોઈને આ પરમાધામી દેવોને આનંદ વર્તે છે. એવી આસુરી વૃત્તિના દેવો છે.
પરમાધામીઓ ભાલા ગોચે, શરીરના ટુકડા કરે, આખાને આખા શરીરને અગ્નિના સળગતા ભઠ્ઠામાં ફેંકે અને તેઓની કરુણ ચીસો સાંભળીને આનંદ પામે. ભયભીત થયેલા નારકો ચોતરફ દોડે તો એને દૂરથી બાણોથી વીંધે, નજીક જઈ તલવારથી માથું ને ધડ જુદું કરે, હાથ અને પગ વગેરે કાપે, શરીરના ખંડ ખંડ કરે, પકડીને શેરડીની જેમ યંત્રમાં પીલે, ઉકળતા પાણીમાં નાખીને બાફે અને જીવતા શેકે, લોખંડની તપેલી પૂતળીઓ જોડે આલિંગન કરાવે, ગરમીથી તરસ્યા થયેલ નારકીને પકડીને પૂર્વભવના શરાબ પાનને યાદ કરાવી મોંમાં ઉકળતા સીસાનો રસ નાખે, પૂર્વભવના પરસ્ત્રીના આલિંગનના પાપોને યાદ કરાવીને તપાવેલ લોખંડની પૂતળીઓ સાથે આલિંગન કરાવે, પૂર્વભવના માંસાહારને યાદ કરાવીને તેને પોતાના જ શરીરના હાથ પગ વગેરે કાપીને તેના જ માંસના ટુકડા તેના મોઢામાં જબરજસ્તીથી મૂકે. ક્રૂરતાથી નારકીના માથા પર ઘણનો જોરદાર પ્રહાર કરી ભડકે બળતી જ્વાળાઓમાં ફેંકે. અત્યંત તીક્ષ્ણ મોટા કાંટાઓના શાલમલી નામના વૃક્ષ પર નારકને ચડાવે, તેના શરીરમાં કાંટા ભોંકાય પછી ખેંચે, તેથી કાંટાની ઘોર વેદના નારકી ભોગવે. દોડતા નારકી પાછળ બાણની વર્ષા કરે અને વીંધી નાખે. કેટલાક પરમાધામીઓ નારકી જીવના ચૂરા કરી નાખે. મોઢું પોળું કરી તેમાં તાંબા અને સીસાને ગરમ કરીને તેનો રસ બનાવીને ઉકળતા રસને નાખે. પરમાધામી દેવો નારકના જીવના કાન કાપે, આંખો ઉખેડી નાખે, હાથપગ કાપે, નાક કાપે, યંત્રમાં શેરડીની જેમ પીલે, ભાલામાં પરોવે, કરવતથી લાકડાની જેમ વેરે, ભયંકર અગ્નિ પ્રગટાવી કુંભીમાં પકાવે, શેકે, ઉકળતા તેલમાં તળે અને ચામડી ઉખેડી ક્ષાર ભભરાવે છે. પ્રથમ નારકીમાં ઓછામાં ઓછું દસ હજાર વર્ષ તો વધુમાં વધુ સાતમી નરકમાં તેત્રીસ કરોડાકોટી સાગરોપમનું આયુષ્ય હોય છે. આયુષ્ય નિકાચિત બાંધ્યું હોય તે ભોગવે જ છૂટકો. સત્પુરુષે વારંવાર પાપથી નિવર્તવા બોધ કર્યો છે. અભક્ષ્ય ખાનપાન, દુરાચારી વ્યસનની જીવન, જુગાર વગેરેની કુટેવ, પરસ્ત્રી ગમન, કર્માદાની વ્યવસાય, ચોરી વગેરે દૂષણોથી બચવા બોધ કર્યો છે. જુઆ, આમિષ, મદિરાદારી, આહેટક ચોરી પરનારી, એ સત્યવ્યસન દુઃખદાયી, દુરિત મૂળ દુર્ગતિ કે જાય. સાધ્ય સાધક દ્વાર પંડિત બનારસીદાસજી કૃત સમયસાર નાટકની આ કડી છે. વચનામૃતમાં ઉપદેશ નોંધ તેત્રીસમાં નિત્ય નિયમ રૂપે શું કરવું તેમાં પણ આ સાત વ્યસનના ત્યાગ અંગે બોધ છે. સત્પુરુષની આજ્ઞામાં રહી કડકાઈથી નિયમો પાળતા, ઓછા પાપે જીવી આત્માની ઓળખાણ કરી લેતા જન્મ મરણની પીડા અને ભવભ્રમણનો આત્યંતિક નાશ થઈ શકે છે, જે અનંત જ્ઞાનીઓએ નિષ્કારણ કરુણાથી બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.